જીવનમાં થોડું સહન કરતા તો શીખવું જોઈએ સાહેબ, કારણ કે આપણામાં ઘણી બધી ખામીઓ છે જે બીજા લોકો સહન કરે છે. એક વસ્તુ બરાબર યાદ રાખજો, આંખોમાં આંસુ લાવનાર કાયમ પારકા નથી હોતા. હિસાબ કરવા બેસશો તો સૌથી વધારે પોતાના જ નીકળશે. ખાલી સુગંધ પહેરીને ફૂલ ના થવાય સાહેબ, સમય આવે ખરવાની પણ તાકાત રાખવી જોઈએ. કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પણ મંજિલ પોતાની મહેનતથી જ મળે છે. સફળતા ત્યારે જ મળે છે જ્યારે તમારું સપનું તમારા બહાનાથી મોટું થઈ જાય. સફળતાના માર્ગમાં અવરોધો આવે છે એ કોણ નથી જાણતો, છતાં તે તેના ગંતવ્ય સુધી પહોંચે છે જે હાર નથી માનતો. એવા વ્યક્તિ સામે ક્યારેય જૂઠું ના બોલતા જે વ્યક્તિને તમારા જૂઠું બોલવા પર પણ વિશ્વાસ ના હોય. ભગવાને બધાને સમય સમાન જ આપ્યો છે, પણ એનો કેવી રીતે ઉપયોગ કરવો એ તમારા ઉપર નિર્ભર કરે છે. જે આનંદ આપણે મેળવીએ છીએ તેનો થાક લાગે છે, પરંતુ જે આનંદ આપણે બીજાને આપીએ છીએ તેનો થાક નથી લાગતો. જે સાંભળ્યું છે તેને માની લેવાની ઉતાવળ ક્યારેય ના કરવી, કારણ કે સત્ય કરતા અસત્ય હંમેશા ઝડપથી ફેલાય છે.